એટલે અમે પોલીસ ફરિયાદ નહોતી કરી.
આ રૂમમાં કોણ રહે?
તમને જાણ ક્યારે થઈ?
એ વસ્તુ ને એવું રામાભાઈ ઘરમાં કાંઈ નથી પડ્યું, પૈસા પૈસા કાંઈ
આ બુટ્ટી પડી સાચી છે કે ખોટી?
કઈ એ ખોટી છે.
બુટ્ટી.
પૈસા નથી ખબર, ચાવી જ નહોતી, તાળું તો અત્યારે આયા હતું.
કોને?
મેં.
તે?
હા, હાથે તોડી. ચાવી લઈ ગયા.
કેમ?
લઈ ગયા.
એમને તમે ક્યાંક તો રાખતા હશો ને?
અમે અહીંયા મૂકી.
આમાં આપી છે.
ન્યાયથી તો ખબર કોણ?
હાલે બાર આવી જાવ બધા, હાલો.
હાલે.
નીકળો બાર.
અહીંયા તું બહાર આવી જા બેટા.
બહાર નીકળ, ઘરે આવી જા, તું અહીં ન આવતી.
ઈ છે.
હા સંજયભાઈ.
ઘરમાં કેટલા જણા છો તમે?
અમે ત્રણ છોકરા છે ને બે અમે ને ત્રણ ઈ છે.
હા. હા, તે સારું, લેતો આવો.
રામભાઈ વનાભાઈ મેં.
રામભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
કુંભારવાડા માઢિયારો.
શું બનાવ બન્યો હતો?
ઘરેથી ચોરી થઈ હતી.
કેટલા રૂપિયાની ચોરી થઈ છે?
2,75,000 રોકડ રકમ હતી.
અને બીજું?
1.5 લાખનો દાગીના હતા.
અને ક્યારે ચોરી થયેલી છે?
હવે એ તો અમને નથી ખબર રહી અત્યારે ક્યારે થઈ છે. આ તો અત્યારે જોયું ત્યારે ખબર પડી.
ઠીક. આ બનાવને લઈને પોલીસને જાણ કરી તમે?
ના, અત્યારે કરવાની છે.
ઓકે.